નથી વાંચ્યું. ધૃતરાષ્ટ્રનો પુત્ર પ્રેમ આપણે જોઈ લીધો છે અને ધૃતરાષ્ટ્રના પુત્ર પ્રેમમાં માત્ર હસ્તિનાપુર નહોતું ગયું, નવ્વાણું છોકરા ગુજરી ગયા હતા. એટલે જયરાજસિંહ આ મંચ ઉપરથી સાંભળી લઈએ કે કોંગ્રેસે આમાં ક્યાંય રસ લીધો નથી અને Congress આમાં ક્યાંય નહોતી. ખોટી રીતે તમારે કોંગ્રેસના આંખે કરવી હોય તો તમને અધિકાર છે, છૂટ છે, પરંતુ તમારો પુત્ર પ્રેમ મૂકી દો. ધૃતરાષ્ટ્રનો પુત્ર પ્રેમ ઇતિહાસ બની ગયો છે અને તમે ન વાંચ્યું હોય તો વાંચી લેજો કે દુર્યોધનને એક દુર્યોધનને નો તમે સાચવી શક્યા અને પરિણામ સ્વરૂપ સો દીકરા તમારે ગુમાવવા પડ્યા. હસ્તિનાપુર તો ગુમાવ્યું, સો દીકરા ગુમાવવા પડ્યા હતા. એટલે હું તો તમને એક સલાહ આપું છું કે આ પુત્ર પ્રેમ મૂકી અને લોકોની સેવા કરો. લોકોના પ્રાણ પ્રશ્નો કેટલા છે એ આપણે જોઈએ છીએ. એક પણ પુલ આપણા અહીંયા ગોંડલમાં આવવા માટેનો પુલ ચાલુ નથી. આપણી પાણીની વ્યવસ્થા શું છે, રોડની ગટરની વ્યવસ્થા શું છે, સફાઈની શું વ્યવસ્થા છે, આ બધા પ્રાણ પ્રશ્નો ઉઠાવો અને કોંગ્રેસને ભાંડવાનું બંધ કરો. Congress પોતાને મરણિયા પ્રયાસો સાથે લડવાનો પ્રયત્ન કરી રહ્યો છે અને આજીવન કરશે તમારી સામે, એટલું ભૂલતા નહીં.